નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર વાત કરવી છે ભારતીય મૂળના સુનિતા વિલિયમ્સ, અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ ખૂબ જાણીતા, આપણે સૌ કોઈ ઓળખીએ છીએ, જેઓ બે વખત સફળતાપૂર્વક જેઓ અવકાશ યાત્રા પણ કરી ચૂક્યા છે, અંતરિક્ષ યાત્રા કરી ચૂક્યા છે અને આ વખતે તેઓ ત્રીજી વખત અંતરિક્ષ યાત્રા માટે તેમના સાથી બુચ વિલ્મોર સાથે ગયા હતા, પરંતુ ત્યાંથી એક દુઃખદ સમાચાર એ છે કે તેઓ ત્યાં ફસાયા છે. આખરે શા કારણે, કઈ સમસ્યાના કારણે તેઓ ફસાયા છે અને તેઓ પરત આવે એના માટે શું કોઈ પ્લાન બી છે કે શું, આ બધી વિગતો જાણવી છે. શું સમસ્યાઓ ત્યાં આવી રહી છે અને આ મિશન શું હતું તે પણ વિસ્તારથી જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ડૉક્ટર જયંત જોશી, કે જેઓ પૂર્વ વૈજ્ઞાનિક છે ઇસરોથી. આ ઉપરાંત મારી સાથે સ્પેસ ટ્યુટર વિશ્વા જૈન છે. પહેલાં તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. આ વિશ્વા, પહેલાં હું તમારાથી શરૂઆત કરું છું, કારણ કે સુનિતા વિલિયમ્સ ગયા ત્યારથી લઈને કદાચ આપે સમાચારો પર એટલું ધ્યાન રાખ્યું છે અને ખૂબ સરળતાથી આપ સમજાવી શકશો કે આખરે શું સમસ્યા સર્જાઈ છે જેના કારણે સુનિતા વિલિયમ્સ ફસાયા છે?
એટલે સમસ્યા અત્યારે જ્યારે રિસેન્ટ જે ન્યૂઝ આવી છે, જે કાલની છે કે રશિયન એક સેટેલાઇટ છે, એનું કંઈક RESURS-1 કરીને નામ છે, એના 100 પીસીસ થઈ ગયા એવું ન્યૂઝમાં છે. બટ અહીંયાથી જ્યારે કોઈએ જોયું તો the real thing is કે 180 ભાગ એવા થયા છે અને એ ભાગ હવે આઈએસએસ જે છે એ પૃથ્વીથી 450 આશરે એટલા કિલોમીટર ઉપર પૃથ્વીની આસપાસ ચક્કર કરે છે 27,600 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી. હવે એ જગ્યા ઉપર એ જે સેટેલાઇટના ભૂકા થયા છે રશિયન સેટેલાઇટના, એવું નથી કે એક સાથે આઈએસએસને અથડાવશે, એ મહિનાઓ સુધી ઓર્બિટ ફર્યા કરશે, ક્યારે બી આઈએસએસને આવીને ટકરાઈ શકે છે. એવું પહેલા બી થયું હતું એક વર્ષ પહેલા, જ્યારે આવી કોઈ એક નાની ડેબરી, માઇક્રોમીટરનું એક એવો કચરો કહી શકીએ જે આવ્યું હતું, જેનાથી એવો હોલ થઈ ગયો હતો સ્પેસ સ્ટેશનમાં કે ત્યાં સ્પેસ સ્ટેશન આખું વેક્યુમ ચેમ્બરથી બનેલું હોય, જેનાથી ઓક્સિજન કે એનું લીક ના થાય, અંદર જે બી છે બધા પ્રેશરાઇઝ કે હ્યુમન બોડી એ એન્વાયરમેન્ટમાં, એ વાતાવરણમાં રહી શકે એની માટે. એટલે હવે જે ડેબરી આવી છે એવી 100 180 ડેબરી છે અને દર વખતે જો આઈને કંઈ બી કરી શકે તો બધા જ સુનિતા વિલિયમ્સ અને બક વિલ્મોરના સિવાય 7 બીજા લોકો ત્યાં ફસાયેલા છે, જે બધાને અત્યારે સેફ્ટી મોડ્યુલમાં નાખ્યું છે, કારણ કે આઈએસએસને કંઈ પણ થયું તો એક ઝાટકાએ પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે બહુ જ બધી ડેબરી છે અને એવું નથી કે એક જ વારમાં અહીંયા જતી રહેશે, એ થયા જ કરશે. પણ ખાલી આટલું જ નથી થયું, જ્યારે લોન્ચ કર્યું હતું 6 જૂને, એની પહેલા જે લોન્ચ હતું એ પહેલા એ ફેલ ગયું કે નથી કરવું લોન્ચ, થોડા દિવસનો ડીલે થયો. ડીલે થયો તો જ્યારે લોન્ચ થવાનું હતું ત્યારે પહેલી વાર હિલિયમ લીક થયું એના થ્રસ્ટર્સમાંથી. થ્રસ્ટર્સ એટલે રોકેટના જે નીચેનો પાર્ટ છે, જ્યાં બહુ જ પ્રેશરથી જ્યારે ઓક્સિજન ફાયર થાય ત્યારે એક ઉપરની તરફ ફોર્સ લાગે અને એ ઉપર પૃથ્વીથી બહુ જ ઉપર જાય, એની ચક્કર ફેરવે અને પછી એ સ્પેસ સ્ટેશન તરફ જાય. એ હિલિયમ લીક એકવાર થયું તો ડીલે થયો, એના પછી જ્યારે પાછું મોકલ્યું તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પહોંચે એ પહેલા ઓલરેડી ચાર વાર ફરીથી સેમ પ્રોબ્લેમ થઈ અને 28 એવા થ્રસ્ટર્સ હોય. થ્રસ્ટર્સનું કામ એ છે કે સ્પેસ સ્ટેશન એ રોકેટને ધક્કો મારે ઉપર તરફ કે કોઈ બી ડાયરેક્શનમાં, કોઈ બી બીજી બાજુ લેફ્ટ રાઈટ ફરવું હોય અને જ્યારે ડોકિંગ કરવું હોય સ્પેસ સ્ટેશન જોડે તો એક નાનો સર્કલ હોય, એ સર્કલને સર્કલ સાથે મેચ કરવાનું તો એ ડોક ખુલે, એમાંથી બંને એસ્ટ્રોનોટ્સ અંદર જાય, અધર બીજા એસ્ટ્રોનોટ્સ ત્યાં વેઇટ કરતા હોય. હાર્મની નામના મોડ્યુલમાંથી ગયા હતા, પણ એ ડોકિંગની પહેલા પણ 28 એવા થ્રસ્ટર્સ છે જે એનું આખું મનુવર કરે, એને કઈ ડાયરેક્શનમાં જવું, નાનું મોટું ડિગ્રી, થોડુંક ઓટોમેટિક હોય, થોડુંક મેન્યુઅલ હોય, જેની ટ્રેનિંગ આપી હોય. અને સુનિતા વિલિયમ્સ ઓલરેડી બે વાર ત્યાં ગઈ ચૂકેલા છે, 2006માં, 2012માં. 322 દિવસ એ ત્યાં રહ્યા છે આ 2006 અને 2012માં. તો એને એવી ટ્રેનિંગ છે એમને. બક વિલમોર પોતે બે વાર ગયા છે, એ 61 યર્સના છે. સુનિતા વિલિયમ્સ આજે 59 યર્સના વર્ષના છે. તો ડોકિંગની પહેલા 28 થ્રસ્ટરમાંથી પાંચ થ્રસ્ટર્સ ફેલ થયા, એટલે એ એક એવી વાત થઈ કે જે પ્રેશર નીકળવું જોઈતું હતું, જે ફાયર નીકળવું જોઈતું હતું, એ થયું જ નહીં. તો આપણી માટે અહીંયા બેસીને વાત કરવું બહુ એવું થાય, પણ જે વ્યક્તિ ત્યાં છે જેને જોવા મળ્યું કે પાંચ થ્રસ્ટર બી ફેલ થાય, જેના લીધે એટલા ફોર્સથી કે એટલા સ્પીડથી આગળ ના ગયું હોય. હવે સ્પેસ સ્ટેશન મારી માટે ત્યાં ઊભું નથી કે હું ડોકિંગ કરીશ અને ત્યારે જે ત્યાં આવી જશે, એ તો આગળ જતું રહેશે. તો તમારે હવે ફરીથી તમારી સ્પીડને ઓછી ને વધારે કરવી પડશે. એટલે એ થયું છે. બોઈંગ નામના જે પહેલી વાર, બોઈંગ એક એવી કંપની છે, પ્રાઇવેટ કંપની છે, 2011માં જ્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં સ્ટાર્ટિંગમાં 2006માં જ્યારે ગયા હતા ત્યારે સ્પેસ શટલમાં ગયા હતા. પાંચ એવા સ્પેસ શટલ છે, એમાં એ બેસીને ગયા હતા. કલ્પના ચાવલા બી એમાં જ બેસીને ગયા હતા, પણ 2011માં એને બંધ કરી દીધું. 2012થી હ્યુમન્સ રશિયન રોકેટમાં જતા હતા, જેટલા બી ક્રૂ જતા હતા. પણ અત્યારે સ્પેસએક્સે 2022માં પહેલી વાર એક પ્રાઇવેટ કંપનીએ નાસાના એસ્ટ્રોનોટ્સને સ્પેસ સ્ટેશન પર મોકલ્યું, જે નાસાનું જ નથી પણ 19 એવી કન્ટ્રીઝ મળીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની અંદર અને અલગ અલગ વિભાગમાં છે. પણ અત્યારે બોઈંગને પણ એક ચાન્સ આપ્યો કે બોઈંગ પૈસા ઓછા પૈસામાં એ લઈ જવા રેડી હતી. એલોન મસ્ક વધારે પૈસા માંગતું હતું, પણ સ્પેસએક્સનું એક નામ છે, એલોન મસ્કનું એક નામ છે, એણે બહુ એવું સારું કાર્ય કર્યું છે, લોકોને માર્સ પર લઈ જશે 2030ની પહેલા આપણે એ જોઈશું, તો એમને એવો ચાન્સ આપ્યો. તો બોઈંગે કેસ કર્યો કે કેમ અલાઉ નથી કરતા, તો નાસાને એમને ચાન્સ આપવો પડ્યો. તો બોઈંગે પહેલા બી કાર્ગોઝ લઈ ગયું છે એવું નથી, પણ હ્યુમન્સને લઈ જવાનું આજે કાર્ય કર્યું છે બોઈંગે ફર્સ્ટ ટાઈમ સુનીતા વિલિયમ્સને અને બક વિલમોરને. એમાં it failed, એ કારણ કે અગર લોન્ચ વખતે આવું થાય છે અને ફરીથી એવું થાય છે, એનું મતલબ જ્યારે મેન્યુફેક્ચરિંગ થયું ત્યારે પ્રોબ્લેમ થઈ છે. અને એટલું જ નહીં, નાસાના સ્પેસ સૂટ્સમાં બી પ્રોબ્લેમ છે.
એ પહેલા જે પહેલા આપે જણાવ્યું હતું કે સમસ્યા શું સર્જાઈ એને વિગતે મને સમજવી છે ડૉક્ટર જયંત, અને સમસ્યા સર્જાઈ છે તો શા કારણે સર્જાઈ છે, જવાબ કયા કયા કારણો જવાબદાર છે?
હા, તો હમણાં જેમ આપણે વાત કરી વિશ્વાએ, તો એને આપણે સમજીએ કે 5મી જૂને જ્યારે બોઈંગનું સ્ટારલાઇનરની અંદર સુનિતા વિલિયમ્સ અને વિલમોર અવકાશયાત્રીઓ જ્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ ગયા, એ પહેલા ફક્ત એક અડધી મિનિટમાં એ વસ્તુ સમજીએ બોઈંગના સ્ટારલાઇનર વિશે. બોઈંગનું સ્ટારલાઇનર અને સ્પેસએક્સ એ બંને પ્રાઇવેટ કંપનીઓ છે. નાસાએ પોતે પોતાના ભવિષ્યમાં કોમર્શિયલાઇઝ ક્રૂ મિશન માટે થઈને આ બે કંપનીઓને શોર્ટલિસ્ટ કરી. એમાં બે વસ્તુ છે કે ભાઈ, નાની કે મોટી કંપની કરતા તમારી પાસે એક બેકઅપ પ્લાન હંમેશા હોવો જોઈએ, કોઈ પણ એક ઉપર ડિપેન્ડન્સી ન હોય કોઈ પણ. તો એટલા માટે બંનેને શોર્ટલિસ્ટ કર્યા. હવે સ્પેસએક્સનું કામ બધાએ જોયું છે, જ્યારે બોઈંગે ઘણા વર્ષો સુધી એમને સ્ટ્રગલ કરી, એને ડેવલપ કરવામાં ઘણા વર્ષો લાગ્યા, એમને રોડ બ્લોક્સ પણ આવ્યા. એમની સૌથી પહેલું test mission, I repeat, test mission 2019માં થયું, પણ થોડે ઉપર જઈને તરત જ એ ફેલ ગયું, કારણ કે એની અંદર સોફ્ટવેરનો પ્રોબ્લેમ આવ્યો અને એની ક્લોક 11 કલાક જેટલી ઓફસેટ થઈ ગઈ, એટલા માટે મિશન ફેલ ગયું. ત્યાર પછી ફરીથી એમણે કામ કરીને 2022ની અંદર ફરીથી ટેસ્ટ લોન્ચ કર્યું. એ વખતે સોફ્ટવેરની સાથે સાથે વ્હીકલના થ્રસ્ટરનો ઇસ્યુ આવ્યો. તો આ રોડ બ્લોકમાંથી પસાર થતા થતા છેવટે અત્યારે જ્યારે આ થયું ત્યારે ફરીથી આપણે જોયું કે જ્યારે એ ત્યાં પહોંચતું હતું એ વખતે, મીન્સ ડ્યુરિંગ લોન્ચ વખતે જ હિલિયમ લીકનો પ્રોબ્લેમ એ લોકોને આવ્યો હતો અને એ લોકોને એ વસ્તુની ખબર હતી. જ્યારે આ થયો ત્યાર પછી પ્રેસ દ્વારા એમને પૂછવામાં આવ્યું કે if you are knowing, તમને જો એ ખબર હતી કે હિલિયમ લીક છે અગાઉ પણ, તો તમે શા માટે આ મિશનને લોન્ચ જ કરવા દીધું? તો એનો જવાબ એમણે એમ આપ્યો હતો કે અમને એટલું ખતરારૂપ નહોતું લાગ્યું કે જેને માટે આખું મિશન કોલ ઓફ કરવું પડે, એટલા માટે અમે આગળ વધ્યા. એનીવે, એ બધી પછીની વાત છે. હવે ત્યાં પહોંચી ગયા પછી મુખ્ય બે ત્યાં કારણો એનો જે ઓરિજિનલ પ્લાન હતો સ્ટાર લાઇનરનો, એ ફક્ત 8 દિવસ ત્યાં રોકાવાનો હતો અને પરત આવવાના હતા. અને એ દરમિયાન એ લોકોને ત્યાં ડોક કરેલી કેપ્સ્યુલને ચેકઆઉટ માટેનું આ મિશન હતું, ખાલી આ બંને જણને ત્યાં રોકાવાનું. હવે એની અંદર હિલિયમ લીક અને જે સોફ્ટ જે આપણા થ્રસ્ટર છે એના અંદર આઉટગેસિંગ થયું. આ બંને કારણોને લઈને આખે આખું મિશન થોડું પરત આવવાની અંદર આપણે એ લોકોએ એને થોડું વિલંબમાં નાખી દીધું. હવે આજની તારીખમાં તમે જુઓ તો એ લોકોની ગણતરી ત્યાં સુધીની છે કે એની અંદરની જે પ્રણાલીઓની અંદર ક્ષતિઓ ઉત્પન્ન થઈ છે એને ગ્રાઉન્ડ ઉપર સિમ્યુલેટ કરીને એનું સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરી એને સમજી લઈને અને પૂરેપૂરો કોન્ફિડન્સ ડેવલપ ન થાય ત્યાં સુધી એની રિટર્ન ડેટ હજી સુધી નાસાએ જાહેર કરી નથી અને કરશે પણ નહીં. જ્યારે એમને કોન્ફિડન્સ આવશે ત્યારે જ એ રિટર્ન ડેટ. અત્યારે હાલની તારીખે જે હમણાં જ વિશ્વાએ વાત કરી તેવી રીતે જે 5 થ્રસ્ટરમાંના 4ને તો એ લોકોએ એનો પ્રોબ્લેમ સોલ્વ કરી લીધો છે, અને જે પાંચમું થ્રસ્ટર છે એ રિટર્ન ફ્લાઇટની અંદર વપરાવાનું નથી, એટલે હવે એનો ઇસ્યુ નથી. તો હવે કોન્ફિડન્સ લેવલ ઘણો સારો છે, પણ જ્યાં સુધી હિલિયમ લીકનો પ્રોબ્લેમ અને થ્રસ્ટર ફેલ થવાના મૂળભૂત કારણોની જાણ ન થાય ત્યાં સુધી, અને હંમેશા અમે આના પહેલા ગગનયાન વખતે પણ આપ સૌને, આપણા દર્શકોને જણાવેલું કે કોઈ પણ મિશન કરતા જ્યારે ક્રૂડ મિશન એટલે સમાનવ અવકાશ યાત્રા એ હંમેશા બહુ જ થોડી ખતરાવાળી અને બહુ જ સાવચેતીવાળી હોય છે, એટલે નાસા પણ આની અંદર કોઈ પણ જાતનું રિસ્ક લેવા નથી માંગતું, એટલા માટે થઈને આ ડિલે થઈ રહ્યો છે. અને જો એમ લાગે કે એને કોન્ફિડન્સ નથી તો પછી પ્લાન બી ની એટલે બેકઅપ પ્લાનની વાત આવે. પણ અત્યારે જે વાત આવે છે કે એ લોકો ક્યાંક ખોવાઈ ગયા છે, તો એ ક્યાંય ખોવાયા નથી. એ લોકો ISS માં સલામત છે અને શાંતિથી પોતાના રૂટીન કાર્યો જે સ્પેસ સ્ટેશનમાં કરે એ બીજા 7ની સાથે કુલ 9 છે અને એ ફૂટબોલના ગ્રાઉન્ડ જેવડું મોટું સ્ટેશન છે, એટલે એવું નથી કે નાના રૂમમાં બધા થઈને રહે છે. ટૂંકમાં સ્ટાર લાઇનરના પહેલાથી જાણેલા મૂળભૂત કારણોને લઈને અત્યારે આ પ્રોબ્લેમ જે સર્જાયો છે, માટે અત્યારે ત્યાં થોડો વખત લાંબા સમય સુધી રોકાવાની એક પરિસ્થિતિ ઉદ્ભવ થઈ છે.
અને અહીંયા પોઝિટિવ વાત એ પણ છે કે જે બંને અવકાશયાત્રીઓ ફસાયા છે એ એક્સપિરિયન્સ છે, પહેલાં પણ 100 દિવસથી વધારે સમય સુધી રોકાયા છે, એટલે એમને એક એક્સપિરિયન્સ છે, જો વધારે સમય સુધી રોકાવવું પડે તો એ ત્યાં સર્વાઈવ કરી શકે. આ એક પોઝિટિવ પોઈન્ટથી આપણે અત્યારે આશાવાદ પેલું રાખી શકીએ કે તેઓ જલ્દી જ પાછા આવે. આ પહેલાં જે થ્રસ્ટર આઉટરેજની જે વાત કરી, મને થોડું વિગતે સમજવું છે વિશ્વા, એ શું છે?
જરૂર.
એટલે જેમ મેં કીધું કે કોઈ બી થ્રસ્ટરનું કામ હોય એને મનુવર કરવું. હવે 28માંથી 5 થ્રસ્ટર ફેલ થયો એનો મિનિંગ શું છે કે કોઈ બી થ્રસ્ટરની અંદર ગેસ હોય, સોલિડ ટાઈપના હોય, લિક્વિડ ટાઈપના હોય, ક્રાયોજેનિક ટાઈપના હોય. આપણું જે નોઝલ હોય બાઇકની પાછળનું, ત્યાં એનું જે વ્યાસ હોય એટલું નાનું કેમ હોય? કારણ કે એકદમ પ્રેશરથી એને બહાર નીકાળવાનું હોય. જ્યારે નાની લાઈનમાંથી પસાર થઈને બહાર નીકળે તો એક પ્રેશરથી નીકળે. એટલે એવી રીતે ટ્રાયંગલ એના જ લીધે આવા ત્રિકોણ શેપના હોય છે. હિલિયમનું કામ શું છે? હિલિયમનું કામ છે એ જગ્યા પર જ્યારે ઓક્સિજન આવે અને એક બળતર, ઓક્સિજનનું કામ છે બળતર કરવું. ઓક્સિજન એક એવી ગેસ છે જે બળતર કરી શકે, પણ હિલિયમ એક એવી ગેસ છે જે કોઈની સાથે રિએક્ટ નહીં કરે, એ એકલી રહેશે. એ તમે ઓક્સિજન લાવો, હાઇડ્રોજન લાવો, એ કોઈની પણ સાથે મેલ મિલાપ નહીં કરે. તો હિલિયમનું કામ છે કે મને જેટલો પ્રેશર જોઈએ એટલું હું હિલિયમ ત્યાં મૂકું, જેનાથી ઓક્સિજન પ્રેશરમાં આવીને બળતર કરે, કમ્બસ્ટ થાય અને નીચેથી એઝ અ ફાયર એ બહાર નીકળે. તો એ હિલિયમનો લીકેજ જે થયો છે એના લીધે આ પહેલા 13/6 જવાનું હતું એ ડીલે થયું, પછી 22/6 થવાનું હતું એ ડીલે થયું, 26/6 જવાનું હતું એ બી ડીલે થયું. હવે જે બીજી બે ડેટ્સ આવી છે, એક 2/7 અને બીજી છે 6/7ની. એવું છે કે અગર એ ના થયું, બોઈંગનું જે બી ટેસ્ટિંગ છે, જેમ જયંત સરે કીધું કે અહીંયા બેસીને સિમ્યુલેશન કરીને કરે છે, જો એ નથી બી થતું તો આપણી પાસે એ સ્પેસ સ્ટેશન, જેમ એમણે કીધું કે ફૂટબોલ સાઇઝનું મોટું છે, એટલે એમાં બહુ જ બધા ડોકિંગ સ્ટેશન હોય. જે ડોકિંગ સ્ટેશનમાંથી સુનિતા વિલિયમ્સ અને બક વિલ્મોર ગયા એને હાર્મની મોડ્યુલ કહેવાય છે. ત્યાં એવા બીજા 4 રશિયન ડોકિંગ છે, એવા બીજા 2 કાર્ગોસ છે અને 3 ઇન્ટરનેશનલ ડોકિંગ એરિયા પણ છે. જો આ સ્પેસક્રાફ્ટ નહીં લાવી શકે તો અહીંયાથી સ્પેસ એક્સ એક લાસ્ટ ઓપ્શન રહેશે. જેમ એમણે કીધું કે એક પ્લાન બી છે, તો સ્પેસ એક્સ કુડ બી એક બીજો ઓપ્શન કે જેને લઈને ત્યાં ડોકિંગ કરાવશે, એમને લઈને પાછા આવશે. એમનું એવું કહેવું છે કે હવે અઠવાડિયું નહીં, મહિનાઓ લાગી શકે છે કે એ પાછા આવે. પણ જેમ તમે કીધું કે ટ્રેન્ડ છે અને અમને એવું નથી જોઈતું કે જે કલ્પના ચાવલા જોડે જે થયું એ સુનિતા વિલિયમ્સ જોડે થાય, કોઈ બી હ્યુમન આલસ કે એમનું એરરના લીધે. તો ડેફિનેટલી રાહ જોવી બેટર છે, સરખું થાય, પરફેક્ટ થાય, ટેસ્ટિંગ થાય અથવા બીજા સ્પેસક્રાફ્ટમાં આવે, પણ સહી સલામત પાછા આવે.
તો ડૉક્ટર જયંત, અત્યારે જ્યાં સુધી એમને ત્યાં રોકાવું પડશે તો સુવિધા કયા પ્રકારની ત્યાં હોય છે? એમને સર્વાઈવ કરવા માટે શું કરશે અત્યારના સમયે, તેઓ શું કરી રહ્યા હશે એ પણ જાણવાની ઉત્સુકતા છે. અને થોડા સમય સુધી વધારે રહેવું પડે તો કયા પ્રકારની સુવિધાઓ એમને મળી રહેશે ત્યાં?
ત્યાં આપણે જેમ જાણીએ છીએ, કારણ કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તો આજે કેટલાય વર્ષોથી ત્યાં સ્થાપિત છે અને ત્યાં જે અવકાશ યાત્રીઓ છે એ ટુરિસ્ટની જેમ આવજા કરે છે. કોઈ એક વર્ષ સુધી રહે છે, કોઈ 6 મહિના સુધી રહે છે. તેવી રીતે અલગ અલગ અવકાશ યાત્રીઓ અલગ અલગ દેશના વારાફરતી ત્યાં જાય છે. ત્યાં પ્રી પ્લાન, પહેલેથી નક્કી થયેલા પોતે માઇક્રોગ્રેવિટીના એક્સપેરિમેન્ટ કરે છે અને એની શોધને કારણે ભવિષ્યમાં સ્પેસ એક્સપ્લોરેશન, અને એનો તમે મુખ્ય આશય આપણે જોઈએ તો ભવિષ્યની અંદર જ્યારે બીજા પ્લેનેટ ઉપર કોલોનાઇઝેશન કરવાની વાત આવશે તો નિશ્ચિત છે કે જ્યારે બીજા ગ્રહની વાત કરીએ તો આનાથી પણ વધારે ગ્રેવિટી ઓછી ત્યાં હશે. તો એ માઇક્રોગ્રેવિટીની અસરની અંદર હ્યુમન બોડી ઉપર ની શું અસર થાય છે અને પોતે ત્યાં રહેવા માટે થઈને ખાવા પીવાની તો સૌથી વધારે જરૂર પડે, તો એના માટે થઈને સ્પેસ સ્ટેશનની અંદર પ્લાન્ટ્સને ગ્રો કરવા માટેના પણ બાયોલોજીકલ એક્સપેરિમેન્ટ થઈ રહ્યા છે. પાણીની સૌથી મોટી વસ્તુ તે જ છે કે પાણી અને ખોરાક. તો પાણીની માટે પણ કઈ રીતે કરવું? પછી આપણે વાત કરીએ તો ઓક્સિજનની, તો ઓક્સિજનને પ્રોડ્યુસ કરવા માટેનો ત્યાં જે હવામાન છે એમાંથી આપણે ઓક્સિજનને કઈ રીતે રિટ્રાઈવ કરો એના પણ એક્સપેરિમેન્ટો કરે છે. તો આ બધી વસ્તુના એક્સપેરિમેન્ટ ટાઈમ ટુ ટાઈમ અવકાશ યાત્રીઓ ISS ની અંદર કરતા રહે છે. તો આ બંને અવકાશ યાત્રીઓ અત્યારે જે ત્યાં થોડો વખત માટે વધારે લંબાણ પૂર્વક રોકાવાના છે, ફસાયા છે એવું હું અત્યારે નથી કહેતો, કારણ કે ISS માં જ છે એટલે એમને કોઈ એવી ફસાવાનો સવાલ આવતો નથી. તો એમને ત્યાં બધી જ સુવિધાઓ જે બાકીના 7 અવકાશ યાત્રીઓને મળે છે એવી જ આ લોકોને પણ ત્યાં મળશે. અને આ લોકો પાછા આવશે પછી પણ પેલા 7 તો ત્યાં જ હશે. તો હવે એ લોકોને જો એના પછી પણ સગવડતા મળી રહે તો આ લોકોને પણ ત્યાં કોઈ તકલીફ પડવાની નથી. એ પોતાના રૂટીન કાર્ય વધારે સારી રીતે અને વધારે લંબાણપૂર્વક ત્યાં કરશે. અને એની જે સ્ટાર લાઇનરની આ જે કેપ્સ્યુલ છે એની જે બેટરી છે એને 45 દિવસના રિસાયકલિંગનો એક પ્લાન છે, તેવું 2 વખત કરી શકે, એટલે 90 દિવસ માટેનો અત્યારનો ઇનિશિયલ પ્લાન છે. અને નાસાએ હજી સુધી કોઈ ડેટ ઓફિશિયલી જાહેર નથી કરી કે આ ડેટે અમે એને પાછા લાવીશું. ફક્ત ને ફક્ત કારણ એક જ છે કે જ્યાં સુધી ગ્રાઉન્ડ ટેસ્ટિંગ સંપૂર્ણ રીતે સમજાઈ ન જાય અને એની ઉપર એને રિહર્સ કરીને એક વખત તમે સમજો પણ પછી તમે એને ફરીથી તમે એને અમલમાં મૂકો અને એને ફરીથી ટેસ્ટ કરો. ફક્ત જાણવું એ પૂરતું નથી, એને તમારે ફરીથી ટેસ્ટ કરવો પડે ગ્રાઉન્ડ ઉપર, તમારે એ જ કન્ડિશનને સિમ્યુલેટ કરીને તમારે કરવું પડે. અને આ બધું કર્યા પછી જ્યારે પૂરતો વિશ્વાસ એટલે કોન્ફિડન્સ આવે ત્યાર પછી જ એની ડેટ જે છે એ જાહેર કરવાની અંદર આવશે. હવે સ્પેસ સ્ટેશનની અંદરથી જ્યારે તમારે ડોકિંગ કરવાનું હોય ત્યારે તમે જુઓ કે બે વસ્તુ છે. જેમ વિશ્વાએ કીધું કે એવી રીતે અહીંથી જઈને સીધું ડોક નથી થઈ જવાનું. બંને વસ્તુ તમે જુઓ એ રિલેટિવ મોશનની અંદર છે. તો એક વસ્તુ પોતે પણ લો અર્થ ઓર્બિટની અંદર પોતાની ટિપિકલ ઓર્બિટલ વેલોસિટીથી પોતે મૂવ થાય છે અને તમે જે સ્પેસ ક્રાફ્ટ એટલે સ્ટાર લાઇનરની જે કેપ્સ્યુલ ગઈ છે એ પણ પોતે મૂવ થાય છે. આપણે વિચાર કરો કે અહીંયાથી બેઠા બેઠા તમને એક નાનકડો ગોલ્ફનો બોલ આપે અને આપણને એમ કહેવામાં આવે કે અહીંયાથી 400 કિલોમીટર દૂર સ્પેસની અંદર એક નાનકડું બોક્સ મૂક્યું છે અને એક ગોલ્ફના બોલની એક જ હિટ મારીને તમારે બોક્સની અંદર નાખી દેવાનો છે. હવે તમારે પેલી બાસ્કેટ પણ ફરે છે, તમારો બોલ પણ ફરે છે, તમે પૃથ્વી ઉપર છો, તમે પણ ફરો છો, આ બધા રિલેટિવ મોશનમાં હોવા છતાં તમારે એક્યુરેટલી ગોલ્ફના નાના બોલને બાસ્કેટમાં નાખવાનો, આવી એક્યુરસી વાળું કામ કરવાનું છે. તો આ બધું ખરેખર દેખાય એના કરતા ઘણું ચેલેન્જિંગ હોય છે, ઘણું ચેલેન્જિંગ છે. છતાં પણ સફળતાપૂર્વક આ બધું પાસ થયું. અને આવા નાના મોટા સ્પેસની અંદર એટલા માટે જ હંમેશા એ બહુ જ રિસ્કી બિઝનેસ તરીકે ઓળખાય છે. અને એટલા માટે બોઈંગે આ મિશનની શરૂઆતમાં જ કીધું કે આ અમારું એક ટેસ્ટ મિશન છે અને સ્પેસ મિશન હંમેશા ખતરારૂપ હોય છે અને એમાં અમારું તો આ ટેસ્ટ મિશન હતું, એટલે આવા ખતરાઓ હંમેશા આવી શકતા હોય છે. એટલે એ લોકોને 90 દિવસનો અત્યારનો ડિક્લેર્ડ પ્લાન છે કે 90 દિવસ સુધી સ્પેસ સ્ટેશનની અંદર આ લોકો રહી અને એ દરમિયાન એ લોકોને ત્યાંથી પાછા લાવવાનો પ્લાન છે. હજુ સુધી કોઈ એક્ઝેક્ટ ડેટ નાસા તરફથી ઓફિશિયલી ડિક્લેર કરવામાં આવી નથી. બંને આપણા જે એસ્ટ્રોનટ છે ત્યાં સલામત છે અને નાસાને કોન્ફિડન્સ છે કે મોટે ભાગે સ્ટાર લાઇનરની અંદર જ એ લોકોને પાછા લાવવાનો પ્લાન છે.
બિલકુલ. અચ્છા વિશ્વા, મારે એ પણ ભૂતકાળ પણ ઇતિહાસ પણ વાગડવો છે કે શું આ પહેલાં પણ આવી કોઈ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોય, આ પહેલાં પણ કોઈ રીતે આવી રીતે અવકાશયાત્રી ફસાયો હોય, એવું કંઈ બન્યું છે?
ફસાયા ના, આવી રીતે નથી બન્યું. કલ્પના ચાવલાનો જે એક ઇન્સિડન્ટ થયો હતો એમાં તો એ જ્યારે અહીંથી લોન્ચ થયા હતા ત્યારે જ જે રોકેટના બહારનો જે થર્મલ બ્લોક હોય, જે પ્રોટેક્ટ કરે રોકેટને, એ પહેલા જ બહાર પડી ગયું હતું. મારા સરે જ્યારે એનું લાઈવ હતું ત્યારે વિડીયો જોયો તો એ વિડીયોમાં દેખાય છે, લાઈવ ટીવી પર જે વિડીયો આવ્યો હતો એમાં દેખાય છે કે એ પડી ગયું અને સ્ટીલ એ લોકો એને મોકલ્યું. એવું કેમ? હ્યુમન એરર અલાઉડ છે, પણ જ્યારે કોઈની જાન જોખમમાં ના હોય. આવો હ્યુમન એરર કે જેમાં આવી મોટી વસ્તુ પડી જાય, આવો હ્યુમન એરર કે હિલિયમ લીક થાય છે અને તમે એવું વિચારો છો કે ચાલશે, જ્યારે અહીંયા લીક થયું ત્યારે જ તમે એને રોકી દેવું એમાં ખોટું નહોતું. હવે 5 થ્રસ્ટર જતા રહે એટલે બાકીના 28માંથી 5 જતા રહે તો બાકીના થ્રસ્ટર જે 23 છે એને હું ભરોસો કેવી રીતે કરી શકું? કલ્પના ચાવલાની પહેલા પણ એક આવું મિશન કર્યું તો એમાં બી આવું થયું હતું કે થર્મલ બ્લોક પડી ગયું, પણ ત્યારે એ લોકો પાછા સહી સલામત આવી ગયા હતા. તો એમને એવું થયું કે ચાલશે. તો એ એક મનુષ્યએ એવું વિચારી લેવું કે કશો વાંધો નહીં, એકવાર થયું છે તો બીજી વાર બી આવી જ જશે, એના લીધે આપણે કલ્પના ચાવલા આપણા ભારતના પહેલા એવા Women astronaut 1, 2, 3, 1 February 2003 જ્યારે એમની ડેથ થઈ, તો એ એક બહુ જ મોટી વસ્તુ મારી માટે બી છે, કારણ કે હું ત્યારે સ્કૂલમાં હતી અને ત્યારે મને ખગોળ પ્રત્યે પ્રેમ થયો હતો અને ત્યારે લોકોએ આવી રીતે એના રોકેટના એ ઉડતા જોયા હતા. તો ટેસ્ટ મિશન છે કે કોઈ બી ટાઈપનું રોકેટ લોન્ચિંગ છે, હ્યુમન એરરના લીધે આવું થવું એ એક્સેપ્ટેડ નથી, કારણ કે સુનિતા વિલિયમ્સ સાથે એવું થયું, એની પહેલા આઈએસએસ પર એક ડેબ્રીનો હોલ થઈ ગયો. નાસા એ ડિક્લેર નથી કરતી. તમે નાસાના વેબસાઇટ પર જઈને જોશો, આના વિશે કોઈ વાત નથી. તમે નાસાના ઇન્સ્ટાગ્રામ પર જઈને જોશો, આના વિશે કશું જ વાત નથી કે લોન્ચ થયું, લોન્ચ ડિલે થયું, બસ. લોન્ચ ડિલે કેમ થયું, કશું વાત નથી. તમે બોઈંગની વેબસાઇટ પર કે ઇન્સ્ટાગ્રામ પર જઈને જોશો, એની એ વાત નથી કરતા. રિપોર્ટર્સ જઈને વાત કરે છે, એ ડેટ્સ ડિક્લેર કરે છે કે એપ્રોક્સિમેટલી કોઈ તો ડેટ તમને આપવી પડે, તો કે આ ટાઈમ હોઈ શકે, આ ટાઈમ હોઈ શકે. ડિલે થતી જાય છે, it's okay, delay થાય. ચંદ્રયાનમાં ડિલે થયું હતું, that is fine, પણ ડેટ ડિક્લેર થાય. આમાં એવું નથી કે કલ્પના ચાવલા જ થયું હતું, એના સિવાય બી એક હજી મિશન હતું જે સ્પેસ શટલમાં થયું હતું, જેના લીધે સ્પેસ શટલ બંધ કરવું બી પડ્યું હતું કે હવે એ આઉટડેટેડ થઈ ગયું છે, હવે તમે નવું લાવો છો, તમે ટેસ્ટ મિશન મોકલો છો. એલોન મસ્કે બી ટેસ્ટ મિશન મોકલ્યું હતું, એમાં એમણે ક્રૂ મોડ્યુલ નહોતું મોકલ્યું. સ્પેસ એક્સનું જ્યારે ફર્સ્ટ ટેસ્ટ મિશન થયું હતું, which એ ક્રૂ વગરનો મિશન હતો. અપોલો જે ચંદ્ર ઉપર ગયો છે, જે વસ્તુને 54 યર્સ થઈ ગયા છે અત્યારે, 20મી જુલાઈએ Neil Armstrong went in space, 1979ની વાત છે. અપોલો 1 કરીને એક મિશન હતો, જે તો નાસાનો મિશન હતો, અને અહીંયા એ મિશનમાં ખાલી ટેસ્ટિંગ હતું કે ત્રણ એસ્ટ્રોનોટ્સ અપોલો 1ની મોડ્યુલની અંદર બેસશે અને ખાલી એમને બસ બેસવાનું છે, કોઈ લોન્ચ ને કશું જ નથી. અને બધાની સામે એ આખું બર્સ્ટ થઈ ગયું, આખું એ જલી ગયું. રીઝન કે એનું જે ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડ છે, એ જે મટીરિયલનું બન્યું હતું એ આગ જલ્દી પકડી શકે એવા મટીરિયલનું બન્યું હતું, તો એવું તમને સમજ કેવી રીતે ના પડી શકે? એના લીધે ત્રણ વ્યક્તિઓ એવી રીતે જતા રહ્યા. એના પછી ક્યારેય કશું નથી થયું. પણ આવું ટાઈપનું કશું બી થવું કે થ્રસ્ટર બંધ થઈ ગયા, ચલો તો તમે તો પહોંચી ગયા, પણ હવે શું? પણ જ્યારે તમે પાછા આવશો ત્યારે જો કોઈ જ્યારે આપણે પાછા આવતા હોઈએ ત્યારે અર્થના વાતાવરણથી, પૃથ્વીના વાતાવરણથી 15 ડિગ્રીના એંગલ ઉપર મારે અંદર આવવું પડે. જો હું થોડુંક બી વધારે થયું તો હું સીધું પૃથ્વી પર અથડાઈ જાઉં, મારી સ્પીડ કંટ્રોલમાં ના રહે, જો થોડુંક વધારે હોય તો ઉડી જાઉં. અને ત્યારે થ્રસ્ટર બંધ થાય એ અલાઉડ નથી.
જે હ્યુમન એરર છે એને નેગ્લેક્ટ ન કરવામાં આવે. આના ઉપર મારે ડૉક્ટર જયંત આપનું પણ વિશ્લેષણ જાણવું છે. એક વૈજ્ઞાનિક તરીકે આ મેટર પર આપનું શું વિશ્લેષણ હશે? શું ખરેખર હ્યુમન એરર ઘણીવાર નેગ્લેક્ટ થઈ જાય છે?
સામાન્ય રીતે એવું કહેવાય છે કે કોઈ પણ સ્પેસ મિશનની અંદર, હું તો એમ કહું છું કે કોઈ પણ મિશનમાં, whether it is for space or it is for earth bound, right, એની અંદર હ્યુમન એરર નો કોઈ અવકાશ જ નથી. તો જપનીઝ જે સાયન્સ છે ને, એની અંદર પોકાયોકે નામનું એક સ્લોગન છે, તો that means zero defect. કોઈ પણ જાતની હ્યુમન કોન્ટ્રીબ્યુશન એ ડિફેક્ટની અંદર હોવી જ ન જોઈએ. એ that is an ideal system. પણ તમે જુઓ કે હમણાં આપણે જે વાત કરી સુનીતા, આપણે કલ્પના ચાવલા વાળી, તો એ મિશનની અંદર જ્યારે ખબર હતી કે ભાઈ આવું થવાનું છે અને આપણે ફોર્મની જે વાત છે થર્મલ પ્રોટેક્શનની, પણ તમે જુઓ કે જે તે વખતે ફક્ત સાયન્ટિફિક વસ્તુ નથી હોતી, એમાં જીઓ પોલિટિકલ ઇસ્યુઝ પણ ઘણા બધા હોય છે, જેની અત્યારે આ કાર્યક્રમમાં આપણે ચર્ચા નહીં કરીએ. પણ ઘણી વખત એવા પણ પ્રેશરો જે તે એજન્સીઓ, ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ હોય, એના ઉપર લાગતા હોય છે અને જેને કારણે એ લોકોએ અમુક વખતે એવા નિર્ણયો લેવા પડતા હોય છે. બની શકે કે સ્ટાર લાઇનર બોઈંગને આટલા વર્ષોની નિષ્ફળતા અથવા ડિલે થયા બાદ એમના મેનેજમેન્ટ, કારણ કે એ બી એરોસ્પેસ અને ડિફેન્સની એક બહુ જ મોટી કંપની છે બોઈંગનું નામ એટલે, હવે એમને આટલા સ્પેસની રેસમાંથી બહાર નીકળવાની કગાર ઉપર આવીને ઊભા રહી ગયા હોય ને એ વખતે એમના ઉપર પણ, એ ટીમ ઉપર કદાચ પ્રેશર હોઈ શકે. એટલે વાસ્તુ આની અંદર એ છે કે આવી એરરની અંદર હ્યુમન કોન્ટ્રીબ્યુશન કેટલું હતું. સી, મર્ફીઝ લો, એક મર્ફીનો નિયમ છે કે anything has to fail, it will. એને જો ફેલ થવાનું છે તો એ ગમે ત્યાં જમીન ઉપર, પાણીમાં કે અવકાશમાં ગમે ત્યાં ફેલ થયા વગર રહેશે જ નહીં. માટે કોઈ પણ મિશન, એમાં સ્પેસ મિશનનો એક જ નિયમ છે કે તમે બનાવતા ભલે એક દિવસ લાગે કે એક વર્ષ લાગે, પણ એને ટેસ્ટ કરવાની અંદર વર્ષો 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 લાગવા જ જોઈએ, કારણ કે તમે જેટલું વધારે ટેસ્ટિંગ કરશો એટલી જ તમારી રિલાયબિલિટી ઇમ્પ્રુવ થશે. તો વસ્તુ આની અંદર એ છે કે કોઈ પણ વસ્તુ સ્પેસમાં વપરાય એ પહેલા, દાખલા તરીકે આપણે થ્રસ્ટરની વાત કરીએ તો થ્રસ્ટરનું આઉટગેસિંગ કઈ એમનેમ ના થઈ ગયું હોય. આપણે એમ માનીએ છીએ કે એ થ્રસ્ટર નોન રિલાયેબલ હતા અથવા સ્પેસ વર્ધી નહોતા, ના, તો બાકીના 23 કેમ ફેલ ના થયા? તો એવું નથી. પ્રોબ્લેમ એ છે કે કોઈ પણ વસ્તુ કોઈ પણ વખતે ક્યારે પણ ફેલ થશે, કે જેમ આપણા મિશનની અંદર પણ ફેલ્યોર આવેલા છે, ફેલ્યોર દુનિયામાં ઘણા લોકોને આવેલા છે. તો એની અંદર મટીરિયલનો પ્રોબ્લેમ છે, એ સિસ્ટમનો પ્રોબ્લેમ છે, સોફ્ટવેરનો પ્રોબ્લેમ છે કે એ સ્પેસ એન્વાયરમેન્ટનો ટિપિકલ પ્રોબ્લેમ છે.
બિલકુલ.
તો ઘણી વખત ઘણા બધા વસ્તુ એવી હોય છે કે જેને કારણે આવા ફેલ્યોર ઉદ્ભવ થતા હોય છે.
બિલકુલ.
પણ એ વસ્તુ ચોક્કસ છે, એની અંદર હ્યુમન કોન્ટ્રીબ્યુશન મિનિમમ હોવું જોઈએ. બીજી ફક્ત એક વાત મને યાદ આવે છે, જે આપણે શરૂઆતમાં કીધી હતી કે આ જે રશિયન સેટેલાઇટ વિશેની જે વાત આવી હતી કે રશિયાનો જે રેસ URS P1 નામનો અર્થ ઓબ્ઝર્વેશન માટેનો જે સેટેલાઇટ 2013ની અંદર એ લોકોએ લોન્ચ કર્યો હતો લો અર્થ ઓર્બિટની અંદર.
હા, થોડું જલ્દી કરજો સર. હમ હમ
હવે ઇન્સિડન્ટલી એની ઓર્બિટ પણ ISS ની ઓર્બિટની આસપાસ જ છે અથવા રાધર હતી.
ઓકે.
હવે એને 2022માં ઓલરેડી નિષ્ક્રિય જાહેર કરી દીધો રશિયાએ કે હવે આ કામનો નથી, એની અંદર કોઈ યુઝફુલ ઓપરેશન થતા નહોતા.
હમ ઓકે. હમ
હવે એટલે હવે તમે જુઓ કે 26મી જૂને એ કોઈ પણ અગમ્ય કારણોસર, કારણ કે એના કારણોની હજી ખબર નથી, એ બ્રોકઅપ ઇન્ટુ પીસીસ, ઘણા બધા ટુકડાઓની અંદર એ આખો તૂટી પડ્યો.
નથી. હમ
હવે સૌથી વધારે એટલે લગભગ આશરે 200 જેટલા ટુકડાની અંદર એનું વિભાજન. હવે એ વિભાજન થયું કે એમાં ટુકડા થયા, તો હું કહું અત્યારે તો લાખો એવા ટુકડાઓ છે.
હમ
પણ અત્યારે જે સૌથી મોટો ભય સતાવી રહ્યો છે એ છે કે શું આપણે કેસલર સિન્ડ્રોમ તરફ જઈ રહ્યા છીએ?
હા હા. ઓકે. હમ
કે કેસલર ઇફેક્ટ એ એવી છે કે જે કાસ્કેડિંગ સિસ્ટમ, કે એક કે બે નાના નાના ટુકડાઓ આવા અસંખ્ય ટુકડાઓની સાથે અથડાય અને એમાંથી પાછા બીજા સેંકડો ટુકડાઓ થાય, અને આ ચેન રિએક્શન એટલું બધું
હમ હમ
હમ.
લાંબુ ચાલે કે ભવિષ્યની અંદર સ્પેસની યાત્રા કે સ્પેસનું લોન્ચ જ ડિફિકલ્ટ અથવા તો રિસ્કી થઈ જાય.
ઓકે. ઓકે.
તો એને
એટલે આમ જોવા જઈએ તો મુખ્ય સમસ્યા આ હતી જેનું સોલ્યુશન અત્યારે લાવવાની ખૂબ જરૂર છે અને કદાચ હવે આનું સોલ્યુશન આવે આ ઘટના બાદ, આ પરિસ્થિતિ બાદ, તેવી આપણે આશા રાખીએ. મારી પાસે સમયનો અભાવ છે. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.